આ બાઈક રસ્તા મેલવા નહીં એમાં.
આ મારું એવેન્જર તો રસ્તામાં જ પડી રહ્યો.
અને મારી ફોર્ચ્યુનર લઈ પેન જ પડી રહ્યા હતા.
એ તારી ના કરી નાખું તો હું કહેતો તો હું.
રસ્તા બી નહીં હલે એટલે.
એમની ભાગ નહીં પડવાના. જો કાલ ઉઠીને તો પેલો એ અવળું ઉપર છે ને તો નકો ફણ ઉપર છે.
કોણ બોલે અવળું કે?
આ તું તો જો ને અવળું ઉપર છે ને નકો ફણ ઉપર છે.
અવરું બોલે તો દાડીએ બે ફાડિયા કરી નાખો આજ તો.
એ મોટો ભાઈ હોય તો હું થઈ ગયું?
અરે કશું વાંધો નહીં યાર.
નહીં બેઠા.
હું એ નહીં બેઠું કોઈનો એ.
હા.
અને મારી ગાડી તો હોય જ પર રહ. આ મારું દમણી હોય જ રહ લ્યા. આ જો કોઈને હાથ અડાડ્યો તો આ જોયા જેવું છે એમ કહું હું.
આ બે ઉપર જ બેહ્યું.
આ દમણીયા પર જ બેહે એને.
આ દમણિયું તો બરોબર હે, પણ દમણીયો તારું ભાજી એવો ભૂકો કરી નાખી દે ને આ ખાડો ને બાડો તારો હોત કરી દેવું પડશે.
ઉઠાવ્યો.
એટલે આ બધું તો કરવાનું આવે છે લ્યા.
આ મારા હોય રસ્તો હોય ખેતરમાં તો તને આબાનું માર.
એ તો રસ્તો
અને આ બાઈક પછી પડી નું હું.
બાઈક તો નળે, તમારો આ રસ્તો કમ્પ્લીટ કાઢેલો છે. તમે હોય ખાડો કરો એમ ચાલતું છે.
એટલે આ ખાડો મી કર્યો હો.
આ કને કર્યો કારું?
એ સકરાય કર્યો હો.
એ હવે પકડો ને ઉઠાઈને નાહી દઈએ.
આ ચકડો રાતી પડી વાળી વાળી તૂટી ગયો છે. પડી રહ્યું છે બેકન.
તારા ખાડા પર હી.
એમની વાર અંડા થશી ઘઉં એમને એમ થશી બધા.
હું ખાડા
બે પેલો ગવાર બે વીઘા હું કાંઈ ચાલ્યા.
એ તો ગવાર વાઢો કને?
અમે વાઢો.
અને અમે મારી મજૂરી કરી કરીને મારો કેરો ને બેરો બધો હઈ રહી છે, મને અત્યારે કોમ નહીં થતું આપતું.
આ તા. મજૂરી કરી હોય તો એ બે વીઘા ઘઉં પડી ના રહ્યા, પેલા ગવાર પડી ના રહ્યો હોય કાંઈ.
કશો વાંધો નહીં, જમીન છોકરા તું લઈ લે અને તું એ લઈ લે.
હા. આપણે નહીં લેવી કોઈ.
ના, કશું લેવી નહીં.
કશું જ નહીં લેવું આપણે. બરોબર
વાત પતી જાય. લઈ લો તમે જમીન.
વ્યવહાર
હું તો આ હેડ્યો, તમારે જે કરવું હોય કરજો.
એટલે જવા નહીં.
છું હું, હો, ઈ જવું હોય તો જજે.
ઉભા રહો બેહો.
એટલે આ ચૂંથો નહીં બે, હા ચૂંથો વાત પતી જાય કે એટલે હેડ.
હા, હેડો તને હેડો ને. નહીં આપણે રાખજો તમે.
એમ નહીં
એટલે પગ મેલતો નહીં અમારા જમીનમાં કોઈ દાડો.
નહીં મેલું.
શું કીધું?
નહીં મેલું, કશો વાંધો નહીં.
ખવડાવજે તારા જે હોય એને બધું.
અરે કશો વાંધો નહીં, તારે જે જે કરવું હોય કરી લે. ચૂંથો જો આવે તો વાત પતી જાય.
આ ચકરો વ્યવહારમાં જ કરશે બધું જે કરશે.
અને ચૂંથો જો આ જમીન લઈને વેચી મારે ને પછી રસ્તો કઢાબો જ નહીં હોય.
હા, આવો.
આ જમીન જો વેચી મારવી મારા આ રહી.
એટલે જમીન વેચવાની ઉભોડા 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 જે ઉભોડા. પેલો પાવડો લઈ લેવાય. જમીન વેચવાની વાત કરો.
નહીં, જમીનના ભાગ પાડવાના છે. ઓવા.
જમીન વેચવાની વાત કરો ને તમે.
જમીન મારા ઓય રોડ ટચ લેવાની છે.
રોડ ટચ જમીન વેચવાની યાર મારી નાખે.
અલ્યા આ ચૂંથાથી ગોદો મેલ્યો, ચૂંથાથી ગોદો મેલ્યો.
ગોદો નહીં, ફોડી નાખે બોડું.
કશો વાંધો નહીં.
એ વસ્તા હજુ તું જાણો છે.
મારા
હું બેઠો છકડો બેઠો તો વ્યવહારમાં જે થાય વ્યવહારમાં કરશે.
મારે જમીન વેચી મારવી છે રોટ જ. કશો વાંધો નહીં.
ભાગ પાડો પેલા, પછી તું તાર વેચી મારજે.
ભાગ પાડી દો. આ મારાથી નેનો મને સુહા મારે ચાલતું છે.
ના ચાલે.
ચાલે તો નહીં, પણ આ છકડો વ્યવહારમાં જ કરશે જે કરશે.
તે કશો વાંધો નહીં શકરા, તું વ્યવહાર કર.
અને હું શું કરે?
તારે હું વ્યવહાર કરવાનો હતું વાર છે.
વ્યવહાર કરું એવડો હું લે હું.
તૈનોના જે ભાગમાં આવતું છે એ વેચી મારવામાં આવશે, અને જેને વેચી મારવી હોય એ વેચી મારા.
અને જે પેલું હિયારું રહ્યું એ
એ યારું એ બધાના ભાગમાં આવશે, એ પડી રહેશે એમને એમ.
એનું વેચી મારો. હિયારું હિયારું વેચી મારો તો એનું.
યારું નહીં વેચવાનું.
હો મૈયા કર્યા ઉગતા
હું જ્યાં હું યારું મારા ભાગનું.
જુઓ.
એટલે આચવ્યા છે તમે મા બાપને ચોઈ આચવ્યા હોય તાન
હાચવ્યા છી કે તમે હાચવ્યા આઈ? હવાર હોત ને ટાઈમ ટાઈમ મી ખવડાવ્યું હો.
કશો વાંધો નહીં, ભાગ પાડો છકડાજી. હું તો આ હેડ્યો,
ભાગ પાડવા જ પડે. ગામમાં પાંચ જણા બોલાવો અને ભાગ પાડવાના,
કશો વાંધો નહીં.
અડધા હેડ ઉપર.
અને જેને વેચવા એ વેચી મારજો. રોડ ટચ લેવી રોડ ટચ લઈ લેજો સકાળ.
ઓહો, આવતો નહીં અમારા શેતમ કોઈ દાડો પગ ના મેલતો.
જો વસ્તા આપણો ને જમીન છે ને એ તઈને ભાગ પાડી દેવાના હરખા હરખા, બરોબર?
હા, સરખા વેકી દેવા, કશું વાંધો નહીં.
અને ગામમાં પાંચ જણા બોલાવી અને એનો રસ્તો પહેલા કાઢી અને પછી ભાગ પાડવાનો, બરોબર?
બસ એટલું જ કરો.
એના ભાગમાં એ ના દેવાની, તારા ભાગમાં તું લઈ લે અને મારા ભાગમાં હું લઈ લઉં, બરોબર?
મેં આજ પેલા મારા હાથનું મર્ડર થઈ જવા ખાલી ખોટું યાર.
બરોબર. પછી એના વેકી મારવી હોય તો વેકી મારા, કોઈ નહીં, બરોબર?
એને જે કરવું એ કરે બસ.
આ કરી જ ના ઉગાડા
એ ગમે તે જ ના કરે, આપણે નહીં જોવાનું.
ભાઈ.
તમે જો આપણે આપણે ઘેર તમે જો.
સોમલા હું કહેતો હતો, તારા નહીં મજૂરી કરવી પડે બુડા, ભાગ પડી જાય ને સકડો ના છોડે, તને ખબર નહીં?
હવે ભાગ પડી જાય ને, હવે વાંધો નહીં. હવે રે વણું કરીને આપણે આપણું કરીએ.
તાર બુડા આ મજૂરી કરવી નહીં, ભાગ લેવા આવી જાય, ભાગ પાડી દેવાનો, ઓમ કરી નાખવાનો.
ભાગ લેવા આવી જોઈએ.
આ બધા કોઈ ધંધા મોડે છે હે?
હવે કરશી જોઈએ ને, આમાં કેવું કરી બધું ઉગાડી હી.
આમાં કરશી એટલે જોર આવશે એટલે ખબર પડશે કે એ ના મજૂરી થાય છે.
ઓવે એના દવા બવા સોટાય એમાં ખેતરમાં.
ના ચીના ખબર પંપ ભરાવો છે, પાવડો ખબર કઈ રેટ છે એટલે ખબર પડશે કે આ આમાં ખબર પડી.
હવે ખબર
લા પેલા કહેતા હતા એ બરોબર છે.
પડશે ને.
આજ માણસો લાવી દીધા હે ને, આજ ભાગ પાડી જ દેવા હે આજે.
માણસો તો આવી જાય આપડે. ઓહો
આજ છોડવો નહીં, આજ છકડાને કહી દેવું હા.
કમા ભાઈ, તું તારા રસ્તા ને અમે અમારા રસ્તા, બરોબર ને?
હવ આ રસ્તો ક્લિયર કરી દેવાનો હોય, રસ્તો કમ્પ્લીટ.
હા,
અમારા રસ્તો કમ્પ્લીટ કરી આલજો હો.
બધાય કમ્પ્લીટ કરી દેજો રસ્તો વાળ્યો. બે જણા હોય બેઠા
આયા પા હે પારો લઈ લે મારા જોડે આર્યો ઘડી ઘડી હોય આવા તે.
હે
એટલે હું
એટલે તારા જ કહી
એ
કઈ જોતો કે
દે.
વસ્તા
કાકા રવા દેવાના.
માણસો લઈને આવું છું, હું માણસો લઈને આવ્યો છું,
પેલા માણસ મારવા આવ્યો મને એમ.
એટલે મારવા નહીં આવ્યો, તું વાત તો ખબર પેલા. એમ એમ હું છકડી પાવડા પાવડા
તમે આવ્યો ઘેર
આને ચાર ભેગા થઈને તો બનાવી જ નહીં દીધો ને પ્લેન આખો.
કરે બુડા.
પણ સીધો છેતરા એવો છે.
એટલે તો માણસો તમે એમ કે મને હેડ આજ.
ભાગ પાડવા
ભાગ પાડવાના હી.
પાડ દે.
પાડી દો હેડો.
આ જમીન આજ ભાગ પાડી દેજે હેડજે, તું ખબર પડે મને હેડ.
એટલે હું બેઠા બેઠા ભાગ પાડવાના?
તાન.
હા.
ઊભો થજી લે હેડજે તો ભાગ પાડાયો આના. બોલે હેડ અમને.
જમીન છે 7 વીઘા, બે બે વીઘા બધાને આવે.
2 વીઘા ઘઉં મારા, ગવાર તો આ ઘઉં તો મૂડ લઈ.
ઘઉં તો અમારા જ લેવાના હી.
તો લઈ લ્યો વીઘો ઈંડા અને વીઘો ગવાર મારો.
કશો વાંધો નહીં.
એ ચુપતા તું પાંચ માણસ લઈને આવ્યો.
આ લાઈન આવ્યો હું.
તારો વ્યવહાર કરવાનો છે કઈ યોર વ્યવહાર
પણ આ ક્યાં કે આ મારા હાર્યું મારે લેવું છે.
એ આ પાંચ જણા કરશે બધું જે કરશે.
એ બોલીએ સહી સાઈડમાં ઊભો રહે.
બરોબર, બાપશો નહીં, એનું કરીએ વ્યવહાર.
હા.
બે બે વીઘા હોય ને દરેકના, તે બે બે વીઘા લઈ લ્યો, જેને યોગ્ય લાગે એ રીતનું, અને એક વીઘો વધે એનું તમારે વેચી મારવું તો
એ તો વેચી મારવાનું છે મારે.
વેચી જ મારવાનું એ
બસ, અને હરખા ભાગે જે પૈસા આવે
કીધું લે વેચી મારવાનું.
નહીં વેચવાનો. નહીં વેચવાનો વીઘો, નહીં વેચવાનો, નહીં વેચવાનો વીઘો રહ્યો.
એ પડી જશે બી કહું.
મેં આકડે ઉક્ષી કદાચ ચબૂતરા માલ દઈ હું. બાકી નહીં વેચવાનો.
અલ્યા મેં સેવા કરી છે મા બાપની, કાર્યાને પૂછો.
પણ એ વીઘો વેચવાનો નહીં.
તો એના ત્રણ ભાગ કરી દો, એના ભાગ કરે હરખા ભાગે ટુકડા કરી દો, અને એને જેને જેને પડી મેલો પડી મેલો અને જેને હાલ દેવો હાલ દેવાનો.
બસ બરોબર.
હા, તે વેચી મારો. હેડો હેડો ઈકન હેડો, બતાવો મને.
જે કરવું હોય વ્યવહારમાં કરજો હો. પેલા રસ્તો કરજો.
રસ્તો કાઢ્યો ને ભાઈ ગોમારો એ? રસ્તો કાઢ્યો કે ના કાઢ્યો?
ચો કાઢ્યો?
ઓય કાઢ્યો જ ખરો.
એમ એમ ભાગ પાડી દીધા.
પેલા ખાડો છે એનું.
એ પૂરાઈ જાય ખાડો.
જશે, બધું થઈ જશે.
ઈકન ગન્નારું બનાવજો તમે સકરાજી, નકર પોણી લઈ લઈ આવવા દઉં હું.
ગંદાઓને બધું કમ્પ્લીટ થઈ જાય, રસ્તો કમ્પ્લીટ થઈ જશે.
હા બરોબર, લેડો પેલા પેલા સીધા ભાગ પાડી દેડો, વિખાના પતિ દાડો. ડાયરેક્ટ જાય એવું હેડો.
એ હોહરા તો હે લ્યા.
આ નેક્સ્ટ.
હે.
નેક્સ્ટ.
આ ઘઉં આપણે લેવાના હી.
ઘઉં તો આપણે જ લેવાના
બરોબર. તો એ વચમાં પડશે જ નહીં ઘઉંમાં. ઓય થઈને હેડો શેઠા શેઠા.
શેઠા થઈ જાય ને તો હવે ના દરેક ને આવી જાય ને એ રીતનું લઈ લ્યો.
હેડો. ભાગ પાડવા એટલે પાડવા.
તો વ્યવસ્થિત ભાગ પાડજે પાછો.
વ્યવસ્થિત ભાગ ગોમવાળા જ પાડશી, હું નહીં પાડું.
વાહ.
હું ભાગ નહીં પાડું, ભાગ ગોમવાળા જ પાડશી.
પેલા રસ્તો કાઢજે.
રસ્તો તો નીકળી ગયો.
કેવું લેવી ગયું આપણે?
વાહ, ઠેઠ મારા ખેતરમાં જાય તો નહીં.
પેલું આવી જાય તો આ ઘઉં વાળું આપણે લેવું છે.
આ ઘઉં વાળું આપણે જ લેવાનું.
પછી આ કોઈ ડખો થાય તો આપણાને થઈને આવી તો એના મુઠ્ઠી મળાય.
હા, નકા હાલે પાછા પોણી બોણી નહીં લઈ જવા દે આપણે.
પેલા તો છેલ્લું ચાલુ હોય વસ્તાન તો.
તું વિચારીને ભાગ પાડે, ભાગ પાડજો હો. તો છકડો ખરાબ છે પાછો, મારા માટે સારો છે.
જો જો.
ભાઈ, આ પેલો હે ને એ સકરાણો, બરોબર, અને આ બીજા નંબરનો હોય ને એ ચુંથાનો, અને પેલો ચોથા નંબરનો એ તારો, બરોબર ને?
ચુંથાનો. પેલો મારો.
ત્રણેયનો નાના રસ્તો, ત્રણેયનો રસ્તો આવવાનો કમ્પ્લીટ.
ઉભા રહો. આપણે બરોબર નહીં.
છેલ્લો રાખ્યો ને.
આપણે છેલ્લો લેવાનો છે.
તમારે છેલ્લે લેવાનું છે. ચૂંથો હંમેશા માટે પેલો હોવો જોવા મોટો છે એકલા.
હા.
પેલો ભાગ જોવો.
રસ્તો કમ્પ્લીટ છે, ત્રણેય નામે અલગ અલગ રીતનો રસ્તો દરેકનો કાઢેલો જ છે.
રસ્તો તમારો પડી રહ્યો હોય.
તો પછી
પછી સકરાના પેલા રસ્તામાં આવવા માટે ખાડા ના કરતા.
ખાડા નહીં કરીએ અમે, અમારો પહેલો જ આવશે અમારો.
અરે પેલો તમારો, બીજો મારો, બીજો તમારો.
તું મારા હાજર નહીં, તું મારા હાજર પેલો લો ને, મારો પહેલો જ મારા જોવું છે.
તો તમે બેહી રહો, હું એ છેલ્લે રહું.
કશો વાંધો નહીં.
અરે પેલા ફાટરિયાના ભાગ પાડો, ફાટરિયાના.
ફાટરિયું નાખી દેવાનું હોય કેનાલમાં.
નહીં નાખવાનું. ફૂટબોલ મારો, ફૂટબોલના ટાયર મારો.
નવું લાવવું છે.
થોમલા આપણો વચ્ચે બરોબર છે.
વચ્ચે લઈ લઈએ, આરે ઓન આલ દઈએ એ બાપ બાપજી.
શું કશો વાંધો નહીં, તૈયાર તું પેલું ફાટરિયું ને કેનાલમાં. હા, નાખી દે. બરોબર ને?
નહીં નાખવાનું, ભાગ પાડો.
એને બાપ પરથી.
ગોવાળા નહીં બોલે, પાછી ભાગ હેડો.
આ તો આપણે કશો વાંધો નહીં. પેલી ડીઝલની ટોકી આવે ને ખોલી ઘેર લઈને જતો, ચાલુ કરો, ખબર પડે પછી.
મશીન હોવાનું આપણે ફૂટબોલ ખોલી હેડો.
આ તમારા તમારા ભાગ પડી ગયા, બરોબર?
અરે ભાગશો નહીં, ફાઈટર અમે 10 10 દાડા, તમે 10 દાડા પેલો ચાલુ કરો, 10 દાડા પેલો ચાલુ કરો, 10 દાડા પેલો ચાલુ કરો.
ના.
નહીં મને ઊંઘી રહું છે, હવે ઊંઘી રહું છે.
થઈ જાય ને. ના, પણ 10 10 દિવસ ચાલુ રાખો.
હા, ભાઈ, હા, ઊભા પડી રહેતા પોણો વાળવા હતા હોય ત્યાં.
ના ના, 10 10 દાડા લઈ લો.
તો મારો કાર્યો વારો જ પોણી.
મહિનાના.
ઊંઝા ઊંઝા.
ઓવે.
હા,
ઊંઝા ઊંઝા પાણી જાય ને ઊંઝા ઊંઝા દિયર ઘઉં ઉગી.
હજુ રેલો આવ્યો છે.
ના, ઊંઝા ઊંઝા ઘઉં ઉગી.
આ પીર્યું જોવો ખાલી હોય પીર્યું.
તાય.
ઊભા ઊભા પી ગયું.
ઊભા ઊભા પીવા મારતો.
ચલો નેકળીએ તાન કરીએ આપણે, હેડો આમાં.
આમાં હેડો, પહોંચ જોડી ઊભું જ નહીં રહું આપણે, હેડો.
અને આ વસ્તા તો જો.
નાહી જજે, તું નાહી જા અહીંથી. હેડવાન કર.
આ વસ્તારના હું જોઈ લે હો.
હેડવાન કર તું અહીંથી. આ મારો ભાગ છે, તારા ભાગમાં ઉભો રહ. આ ભાગ પાડી દીધો એટલે મારો થઈ ગયો.
આવજો તાન તો અહીં તમે.
રસ્તો
આઈ જાય પા હોય ભાગ પાડવા.
નાખું, તને દાટી નાખું, વસ્તા દાટી નાખું, પેલા ખાડામાં દાટી નાખું.
અરે ડાટા વાળા તો જતા રહ્યા.
એ દાંતવાની વાત નહીં કરો, એ રસ્તો કાઢ્યો છે.
શકડો બેનો શકડો અને તું વસ્તા તું ઉડે ને. લે, લે,
તું નાહી જાજે લે.
તો બેના વચ્ચે જ રહેશે.